ચારસો ને સિત્તોતેર વર્ષ જૂનું નગર, કચ્છનું પાટનગર ભુજ. ખમીરવંતા કચ્છીઓના ખંતથી ફરી ફરી અને બેઠું થઈ જતું હોય તો એ છે આપણું ભુજનગર. ભુજનગરને શોભા આપતા પાંચ નાકા એટલે કે પાંચ ગેટ અને છઠ્ઠી બારી. નગરની મધ્યમાં આવેલું હમીરસર તળાવ આ નગરને વિશેષ શોભા આપે છે. અહીં આવેલ છતરડીઓમાં એવું કહેવાય છે કે અનેક રાજવીઓની સમાધિ પણ આવેલ છે અને અનેક સમાજના અનેક પરિવારોના દેવસ્થાનો પણ છતરડી ખાતે આવેલા છે. પાંચ નાકા અને છઠ્ઠી બારી જેટલા નાનકડા ક્ષેત્રફળ એટલે માત્ર નવ કિલોમીટર જેટલા વિસ્તારમાં એક સમયે આ નગર બનેલું હતું, જે અત્યારે લગભગ પંચાવન કિલોમીટરથી પણ વધુ ક્ષેત્રફળમાં ફેલાયેલું છે. આ નગરને શોભા આપતા પાંચ ગેટ એટલે પાંચ નાકા: Mahadev gate, Darbargadh, Patwadi gate, Sarpat gate અને ભીડ ગેટ. મહાદેવ ગેટ એની આજુબાજુમાં ઘણા બધા મહાદેવના શિવના મંદિરો આવેલા હોવાના કારણે મહાદેવ ગેટના નામથી ઓળખાય છે. દરબારગઢનું પ્રવેશ દ્વાર દરબારગઢના નામે ઓળખાય છે. સ્મશાન ક્ષેત્રથી નજદીક એવા સરપટ ગેટનું નામ એટલા માટે સરપટ ગેટ આપવામાં આવ્યું કે ત્યાંથી લોકો સર પટકી પટકી અને નીકળતા હતા. ભીડ ગેટ સવાર સાંજ ખૂબ જ મોટી ભીડના કારણે ભીડ ગેટના નામથી ઓળખાયું. ભુજ નગરની મધ્યે હમીરસર તળાવની બાજુમાં કચ્છ મ્યુઝિયમ પણ આવેલું છે. પ્રાગ મહેલ અને આઈના મહેલ પણ એક વિશિષ્ટ સ્થાપત્ય અને એક આગવી કલાનો નમૂનો જોવા મળે છે.